પણ બાપ, મેં કીધું મેલડીનો કોઈથી ગુનો ન કરે, પણ કળિયુગની માલપા બાપુ એક વ્યક્તિએ મારી મેલડીનો ગુનો કર્યો હતો. એક વ્યક્તિએ મારી જોગમાં મેલડીનો ગુનો કર્યો હતો, પણ કોને? જે ધોળકાનો ધણી મમદ શાહ બેગડો કહેવાય, એને એકવાર ધોળકાની ચોવીસની માલપા સાહેબ બધાય ભુવાને કોઈ ભુવાને ભાળી જાય એટલે ભેગા કર્યા હોય. હુકમ કર્યો સિપાહીઓને કે સિપાહીઓ પેરી કરો, એક કહેતા એક બી હાજર થઈ જાઓ. કારણ કે જગતની માલિપા આ હિન્દુ બહુ મેલડી મેલડી કરે છે ને મેલડીને જોવી છે, મેલડીના જેટલા ભુવાને ભેગા કરો શોખની માલિપા. સાહેબ ગામડે ગામડે પોતાના માણસો મણ્યા રખડવા, કોઈના હાથે લાલ કાંડું ભાળી દે, કોઈની માથે ચોટલી ભાળી દે ને એટલે ઝડપ લેવાનું બાવડું પકડે ને ક્યાંક ભૂવો છો કે આ સૌ તો ભૂવો, તો હાલ ધોળકાના શોખની માલપા અમારા મમદ શાહ બેગડાએ સતની તાવડી મૂકી છે, હાલ તને ધોળકાના શોખની માલપા લઈ જાઓ. પણ બાપ દોઢ હોક ભુવાને ધોળકાના શોખની માલપા ભેગા કર્યા હો. અને ધોળકાનો ધણી મમદ શાહ બેગડો પોતાના સિંહાસન ઉપર આવી અને બેહી જાય ને અવાજ કરે પી જાઓ, અવાજ કરે પી જાઓ, પી જાઓ. જો તમારા હિન્દુ ધર્મની માલપા કોઈ મેલડી જેવી દેવ હોય ને તો મારા શોખની માલપા અત્યારે તાવો ફળ ફળ ઉફારો મારી રહ્યો છે. આટલો અવાજ મમદ શાહ બેગડો કરે ને કોઈના કાંઠે માતા મેલડી આવે નહીં સાહેબ. એટલે ધોળકાના રજવાડાની માલપા દોઢ હોક ભુવાને કેદ ખાનાની માલપા પૂરી દીધા હો. ફરતી ચોવીસ ની માલપા આંટો મારી લીધો, એ કોઈ માતાજીનો બાણાધારી ભુવોને જેને બાકી નો રહેવા દીધો સાહેબ. સાહેબ ધોળકાના શોખની માલપા જ્યાં ગરમ ઉફાળા તેલ ફળ ફળ ભાળી જાય ને હારા હારા માણાનું સાહેબ સત છૂટી જાય. આવો તાવો મૂકેલો ધોળકાના ધણીએ. કોઈને ઓતાર આવે ને કોઈને આવીશ ન આવે. એટલે પેલાના બેવડિયા ફદિયા આવતા હતા, વડીલોને લગભગ આમાંથી ખ્યાલ હશે, અમારા જીવા દાદા જેવા રાવળદેવને ખ્યાલ હશે વાલા. પેલાના બેવડિયા ફદિયા આવતા હતા, એનો ગરમ કરીને કપાળની માલપા ડામ દઈને વાહના વાડાની માલપા પૂરી દે, જેલખાનું આખું પૂરું થઈ ગયું. પછી વાહનો વાળો બનાવ્યો, વાંસ કાપીને વાહનો વાળો બનાવ્યો, એની માલપા બધા ભુવાને પૂરી દીધા. પણ સાહેબ ઉડતી ઉડતી વાત ક્યાં ગઈ હશે એ સમયે? ત્યાંથી ઉડતી ઉડતી વાત ધોળકાને અને શિયાળાને સાહેબ સાત કિલોમીટરનું અંતર છે.
નેટથી ઉડતી ઉડતી વાત શિયાળા ગામના પાદરમાં આવી હો બાપ. કોઈ માણસ એને કીધું, એ બાપ, જો જગતની માલપા જો કોઈને દેવ જોયું હોય ને તો ધોળકાના ધણી મમદ શાહ બેગડાને કહી દો કે જો તારા દેવ જોયું હોય ને તો એકવાર શિયાળાના જુગ જાળવે. કાનિયો જોગી કરીને નામ છે ને એની માતા મેલડી બેઠી છે, એ એને ઉડતી ઉડતી વાત મારા ભગવા ભેગ કાનિયા જોગીના કાને વાત આવી હો. અને તેથી ધૂળના ધડમને અમારો ભગવો ભેગ કાનિયો જોગી ગુગળનો ગાંઠિયો તેલનો તરસ્યો નાખીને હવનિયાની માલિપા મારી જોગમાં એ મેલડીના ધડીમને એક આંટો, બીજો આંટો અને ત્રીજો આંટો ઉતારણ ત્યાં તો કાનિયા જોગીના આંખની માલપાથી ખારા ઝેર જેવા આહુડાની ધાર થઈ હો બાપ. આંખની માલપા ટપક ટપક આહુડાની ધાર પડે. સાહેબ અમારા ભગવા ભેખના આહુડા જોઈ એ ધડીમલામાં મારી મેલડી સાહેબ સહન નો કરી છે. ધડીમલામાંથી મારી મેલડીને બોલવું પડ્યું છે, કાનિયા, હે મારા ભગવા ભેખ, સાનો રહી જા બાપ. જેના કરમ ભાગલાની માલપા હું જો મેલડી જેવો ધણી બેઠો હોય ને એને કોઈ દી ઓશિયાળું આહુડું ન પડે બાપ. કાનિયા, તને કોઈ તારા હગાવાલા સાંભળ્યા નામાં? કે તો કોઈ તારા જાયુ ભાઈઓ તને સાંભળ્યા કે નામાં? તો રોવે શું કામ મારા દીકરા કાનિયા? એ મને પેલા વાત કરી બાપ કે મારી રોવ નહીં તો બીજું કર્યું હું માં? જગતની માલપા તારા કાનિયાની કદાચ કોઈ હાનિ કરે તો દુનિયાની માલપા મને વાંધો નહીં માં. એ દેવી, જગતની માલપા કોઈ માણાની હાનિ થાય તો મને કોઈ વાંધો નહીં, પણ મારી દુનિયાની માલપામાં ધોળકાનો ધણી દેવીઓની પરીક્ષા કરવા માટે ધોળકાની માલપા તાવો મૂકીને બેઠો છે. અને જો દેવી કોઈ ભૂવો તાવાને પીવે નહીં ને તેથી વાહના વાળાની માલપા જેલમાં પૂરી દેશે માં. અને મારી ધોળકાના ધણીનું મારે તેડું આવ્યું છે ને હવે મારે પણ ન્યા જવાનું થયું છે માં. પણ કાલે હવે દુનિયાની માલપા જો હું ન્યા જઈને ઉભો રહીશ અને જો મારી તાવો નહીં પીવું ને તો દુનિયાની માલપા માણસો વાતું કરશે, કેદુનો કાનિયો એની મેલડી મેલડી કરતો તેની મેલડી ક્યાં? મારી જગતની માલપા મારી કદાચ હાનિ થાય તો મને કોઈ વાંધો નહીં માં, પણ જો કાલે હવે દુનિયાની માલપા જો મારી મેલડી વિશે કોઈ કપૂરું બોલશે તો મારી હું કાનિયો સહન નહીં કરી શકું ઓ માં.
અને તેથી ધડીમલા માંથી મારી મેલડી બોલી, મારા કાનિયા, જ્યાંના કરમ ભાગલાની માલપા હું લોઢાના દાંત વાળી મેલડી બેઠી હોય ને, એને જો ક્યાંય કમો તે મરવા દઉં ને તેથી તો દુનિયાની માલપા હું ભગવા ભેખની મેલડી નો હો બાપ. હે જા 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 મારા કાનિયા જા બાપ, આય છે તારા પગપાળા મને હાલવા. અને દી ઉગે તા ધોળકાના શોખની માલપા પોગી જા. કે મારી ન્યા જઈને મારે શું કરવાનું માં? કે કાનિયા તારે કાંઈ નથી કરવાનું, હવે જે કરવાનું છે ને માતા મારી મેલડીને કરવાનું, તારે કાંઈ નથી કરવાનું, તું મારું નામ લઈને અહીંથી વિયો જા. સાહેબ વાતમાં ટૂંકમાં લઉં, કાનિયો જોગી હવાર પડ્યું અને ધોળકાના પાદરની માલપા પોગી ગયો. ધોળકાના શોખની માલપા પોગી ગયો ને સાહેબ, તો ધોળકાના શોખની માલપા હજારો માણસની મેદમી જામેલી, ભીડ જામેલી. શું કામ? અને સાહેબ બહુ સાચી વાત છે, આવા સંતનું, સાધુનું, બ્રાહ્મણનું, અરે કોઈ ભેખની, અરે સાહેબ કોઈ સતીની જયારે આબરૂ જવાની હોય ને ત્યારે દુનિયા દાંત કાઢવા માટે બહુ ભેગું થાય હો. કોઈ સંતની, સાધુની, ભેખની, બ્રાહ્મણની, કોઈ સતીની જ્યારે આબરૂ જવાની હોય ને ત્યારે દુનિયા દાંત કાઢવા માટે બહુ ભેગું થાય. ક્યારે ઓલીની આબરૂ જાય ને ક્યારે દાંત કાઢવાની મજા આવે. પણ બાપ હજારો માણસની મેદમી જામી છે ને એની વસાળે ધોળકાનો ધણી હાલ્યો, કેડી પડી ગઈ માણસની. પોતાના સિંહાસન ઉપર બેઠા બેઠા ત્રણ વાર અવાજ કર્યો કે પી જાઓ આમાંથી જો કોઈ હિન્દુ ધર્મની માલિપા જો તમારી મેલડી જેવી દેવ હોય ને તો અત્યારે તાવો અહીંયા ઉફાળા મારી રહ્યો છે, આમાંથી કા ત્રણ ખોબા તેલ પી જાઓ, નકર મારા રાજની માલિપા તમારી હિન્દુની મેલડીનું નામ લેવાનું બંધ કરી દો બાપ. સાહેબ કોઈને આવી સાવે ને કોઈનું રૂવાડું સણકે નહીં, પણ જ્યાં બીજી વાર બોલ્યો ને ધોળકાનો ધણી, તા તો શેડે ઉભે છે, માણાની શેડે ઉભો છે. સાહેબ ટાંકણી પડે ને તો અવાજ આવે, આવું વાતાવરણ ધોળકાના શોખની માલિપા એક દી થઈ ગયું તો. જેમ અત્યારે અહીંયા આ કથા મંડપની માલિપા જેમ ટાંકણી પડે અને અવાજ આવે ને એવું વાતાવરણ એક દીના સમય ધોળકાના શોખની માલિપા થઈ ગયું હતું સાહેબ. અને સાહેબ આવું વાતાવરણ થઈ જાય ને ત્યારે માની લેવું કે મારી મેલડી બાપ આવી ગયા એવો. ખમા ધોળકાનો ધણી સિંહાસન ઉપરથી ઉભા થઈને કહેવા મને કોણ છે, કોણ છે? અરે ધોળકાના ધણી બીજું તો કોઈ નથી, પણ એક ચિથરિયા ભગવા ભેખની હું કાનિયા જોગીની. ધૂણવા દો ભાઈ, ભલે ધૂણે, ધૂણવા દો કાંતિભાઈ, ભલે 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 ધૂણવા દો. એ તો માતા મેલડી છે, ગમે ના આવે બાપ. અને ભલામણા તો મેલડીનું ટાણું થઈ ગયું. મેં કીધું ને કે કદાચ જો દુનિયાની માલપા ભગવો ભેખ જો મેલડીને યાદ કરતો હોય અને એનો વિશ્વાસ હોય ને જો ભલામણા મેલડી જો આકાશની માલપાથી આજ ઉતરે નહીં ને તેથી તો દુનિયાની માલપા મારા ભગવા ભેખનો અવાજ ન કહેવાય બાપ.
હે બોલ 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 બાપ, મારા ધોળકાના ધણી બોલ, આજ તું કે જો પાળી નો દઉં ને તેથી તો હું ભગવા ભેખની મેલડી નો હો બાપ. બોલી જા કે ખરેખર તું મેલડી છો કે હા? તો મેલડી હોય ને તો ત્રણ ખોબા આની માલી પાછી તેલ પી જા, ત્રણ ખોબા આમાંથી તેલ પી જા. અને સાહેબ કાનિયા જોગીના રૂવાડા સમ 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 મીણા બેઠા થવા. સાહેબ તાવો ભાળી દે ને તો હારા હારા માણાનું સત છૂટી જાય, આવો તાવો હતો. વળી પાછો બીજી વાર આકાશની માલી પછી ગેબી અવાજ છો મારી મેલડીનો, કાનિયા કાનિયા આડું અવળું જોમાં ક્યાંય તાવાની માલિપા નજર તો કર. સાહેબ કાનિયા જોગીની તાવાની માલિપા નજર કરી.